નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા દોસ્તો આજે છ ઓગસ્ટ બે હજાર પચીસ ગઈકાલે હું ગુજરાતની વિધાનસભામાં જઈને માનની શ્રીને રૂબરૂ મળ્યો હતો મારે આજે અત્યંત દુઃખ સાથે આપ સૌને એક વાત જણાવી છે આપણને પીડા થાય આઘાત લાગે એમ થાય કે શું માણસમાં સમજણ નહીં હોય કે સમજવા માંગતા નહીં હોય ગઈકાલે હું માનની શ્રીને મળ્યો મેં અલગ અલગ પાંચ વિષય ઉપર જે અત્યંત ગંભીર અત્યંત મહત્વના જનતાના સામાન્ય માટે કોઈ પણ પ્રકારની પાક વીમા યોજના અમલમાં નથી સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનની વિજયભાઈ રૂપાણી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની એક યોજના બનાવી હતી આ યોજનામાં એમણે એવું જાહેર કર્યું હતું કે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અને કમોસમી પાક નુકસાનનું વળતર આપવું બિલકુલ ન પડે દુષ્કાળ થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું માવઠું થાય તો પણ ખેડૂતને નુકસાનીનું વળતર આપવું આવી એક યોજના વિજયભાઈ રૂપાણી સાહેબે બનાવી હતી પરંતુ એ યોજના બની એનો અમલ આજ દિવસ સુધી થયો નથી મારી માંગણી એ હતી મોબાઈલ નો વીમો હોય છે માણસનો પણ વીમો હોય છે પશુ પક્ષીઓનો પણ વીમો હોય છે મકાનનો પણ વીમો હોય છે ગોડાઉન નો વીમો હોય છે કારનો વીમો હોય છે બાઇકનો વીમો હોય છે બધી જ વસ્તુનો વીમો છે તો ખેડૂતો પકવેલા પાકનો વીમો કેમ ન હોવો જોઈએ ખેડૂતના પાકને પણ જો નુકસાન જાય તો એને પણ વીમો મળવો જોઈએ આટલી સરસ લોજિકલ તાર્કિક રીતે જે માંગણી છે અને માનની વિજયભાઈએ યોજના પણ બનાવી છે મારી માંગણી એટલી જ હતી કે જે યોજના બની ચૂકી છે એને અમલમાં આવે તો ગુજરાતના કરોડો એનો લાભ મળે માવઠું હવે તો બહુ વારંવાર માવઠા થાય છે કમોસમી વરસાદ ખૂબ થાય છે અતિવૃષ્ટિ પણ ઘણી વાર થાય છે ખેડૂતને પાકનું નુકસાન જાય છે એક પૈસાની સહાય મળતી નથી ખેડૂત આત્મહત્યા કરી જાય છે આવો સરસ વિષય મેં માનની મુખ્યમંત્રીશ્રી સમક્ષ રજૂ કર્યો એ વાતની નોંધ ટીવીમાં ક્યાંય લેવાની નહીં દુઃખ એ વાતનું છે કે ટીવીમાં ચર્ચા એ મુદ્દા પર થવી જોઈતી હતી કે ગોપાલ ઇટાલિયા જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો એણે મુખ્યમંત્રીને જે વાત કીધી એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે જનતાના હિત વાત લઈને ગોપાલ ઇટાલિયા મળ્યો કે પોતાના રાજકીય એજન્ડા લઈને મળ્યો ગોપાલ ઇટાલિયા જે ભાષા વાપરીએ રાજકીય એજન્ડા જેવી ભાષા હતી કે જનતા માટેની ભાષા હતી આવા બધા મુદ્દા ઉપર ટીવી માં ચર્ચા થવી જોઈએ ડિબેટ થવી જોઈએ લોકોનું ધ્યાન દોરાવવું જોઈએ પણ ટીવી માં શું ચાલે છે એટલું બધું દુઃખ થાય છે મને એટલું બધું અંદરથી આઘાત લાગે છે પણ મારે શું બોલવું હું બોલીશ તો કોણ સાંભળશે કેવા એજન્ડા આલે છે કેટલા પ્રકારનું મતલબ ચૂથવાનું કામ આલે છે મુદ્દાને ચૂથવાનું કામ મેં પાંચ મુદ્દા પર રજૂઆત કરી એમાં બે મુદ્દા ખેડૂતો માટેના હતા ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવા માટેનો મેં રજૂઆત કરી આસામની સરકારે આજથી માત્ર મહિના પહેલા ઇકો ઝોન જાહેરનામું બહાર પાડી દીધું મેં જાહેરનામાની તારીખ તમામ વસ્તુ મુખ્યમંત્રી શ્રીને આપી અને કીધું કે જો આસામની સરકાર અઢી મહિના પહેલા ઇકો ઝોન નાબૂદ કરી શકે તો આપણા ગુજરાતના ખેડૂતો તો દોઢ વર્ષથી ઇકો ઝોનની વિરુદ્ધ લડાઈ લડી રહ્યા છે તો ટીવીમાં એ મુદ્દો આવવો જોઈતો હતો કે ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રીને મળ્યો તો મળીને જે બોલ્યો જે કીધું જે મુદ્દા લઈ ગયા એ જનતાના મુદ્દા હતા કે ખાલી રાજકીય રીતે એકાબીજા ઉપર ઉછાળવાનું કામ કામ કર્યું કર્યું ગોપાલે તરીકે શું કેવું કામ કર્યું સારું કામ કર્યું ખરાબ કામ કર્યું યોગ્ય કર્યું અયોગ્ય કર્યું વ્યાજબી કર્યું ગેરવ્યાજબી કર્યું ગોપાલે જે મુદ્દા કાયદા પ્રમાણે ઉઠાવ્યા એ કાયદા પ્રમાણે સાચા છે કે કાયદા પ્રમાણે ખોટા છે એ બધી વસ્તુ ઉપર જો ટીવીમાં વિશ્લેષણ થાય તો હજારો લોકોને સાચી વાત જાણવા મળે પણ મારું દુઃખ એ વાતનું છે કે ટીવીની અંદર એકદમ મતલબ ચૂથવાની વાતો આલે છે કેવા કેવા વિષયો કેવી કેવી વાતો હાલે જેનો ગુજરાતની આમ જનતાને કોઈ ફાયદો નથી હું કાલે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને મળવા ગયો મારા જીવનની પહેલી મુલાકાત હતી પહેલી વાર મેં મુખ્યમંત્રીની ચેમ્બર જોઈ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર મંત્રીઓ ઊભાતા અનેક ધારાસભ્યો ઉભા હતા પૂર્વ ધારાસભ્ય ઉભા હતા ગુજરાતના નામચીન નામચીન લોકો જેને તમે જિંદગીમાં નજીકથી ના જોયા એવા લોકો ત્યાં ઉભા હતા ઓછામાં ઓછા હું તમને એવું કહી શકું અતિશયોક્તિ ન લાગે તો સો જેટલા માણસો ગુજરાતના ટોપ નામચીન માણસો છે એ ત્યાં ઉભા હતા અને લાઈન જેવું કોઈ લાઈનમાં નતું ઊભું કેમ કે એટલા બધા જાજા માણસો હતા કે એ સારું પણ બધા પોતપોતાની રીતે જેને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા હતા કાલે મને ભાજપના અનેક ધારાસભ્યો મળ્યા પૂર્વ મંત્રી મળ્યા ચાલુ મંત્રી મળ્યા ગુજરાતના પ્રતિષ્ઠિત આગેવાનો મળ્યા વેપારીઓ મળ્યા સો વખત છાપામાં આવી ગયા હોય એવા સામાજિક ને રાજકીય અગ્રણીઓ વેપારી અગ્રણીઓ મળ્યા બધા જ મળ્યા છે કેમ કે બધા જ મુખ્યમંત્રીની ચેમ્બરની બહાર ઊભા હતા તો હું ઊભો હતો કોંગ્રેસના નેતાઓ મળ્યા ભાજપના નેતાઓ મળ્યા ધંધાવાળા મળ્યા વેપાર વાળા મળ્યા કલાકારો મળ્યા જથ્થાબંધ માણસો કાલે ત્યાં ઉભા કેમ કેમકે મુખ્યમંત્રીની ચેમ્બર છે એની બહાર બધા જ ઉભા હોય

કે ખરેખર હું જનતાના જીવનને લાગુ પડતી હોય એવી કોઈ વ્યાજબી વાત લઈને ગયો એનું કોઈ વિશ્લેષણ જ ટીવીમાં નથી કે ગોપાલ ઇટાલિયા છબી ચમકાવવાની વાત લઈને ગયો ભાજપનું ખરાબ દેખાય એવા એજન્ડા લઈને ગયો મુખ્યમંત્રીને ખરાબ ચિત્રી શકાય એવું કઈ લઈને ગયો કે ખરેખર આમ જનતાને લાગુ પડતી હોય એવી વ્યાજબી વાત લઈને ગયો એ બાબત ઉપર ટીવીમાં કોઈ ચર્ચા જ નથી મારે નામ નથી લેવા કે ત્યાં કોણ કોણ મને મળ્યા મને કેટલાય લોકોએ હાથ મિલાવ્યો અભિનંદન આપ્યા નમસ્તે કરું મારીારે ફોટા પાડાવ્યા કદાવર કદાવર માણસો હતા મેં કીધું ચાલુ મંત્રી ત્યાં ઊભા હતા એટલા ડિસ્ટન્સ ઉપર 1 ફૂટના ડિસ્ટન્સ ઉપર ચાલુ મંત્રી ઊભા હતા આ બાજુ પૂર્વ મંત્રી બે ત્રણ ઊભા હતા આ બાજુ બે ચાર ધારાસભ્યો અહીંયા ઉભા હતા કોંગ્રેસના ધારાસભ્યો આ बाजू ઊભા હતા હું ઊભો હતો અનેક એવા માણસો હતા વેપારીઓ બધા મોટા મોટા નામચીન વેપારીઓ હું અત્યારે નામ બોલું તો ગુજરાત આખું એમ કે હા નામ સાંભળેલો માણસ છે પણ ચર્ચા ટીવી પર શેની થવી જોઈએ કે કોણ કોને મળ્યું કોણ કોને ફોટો પાડ્યો એ તો મુખ્યમંત્રીનું કાર્યાલય છે ત્યાં તો તો આખી માણસો આવતા હોય બધા મળે સ્વાભાવિક છે મને એટલું બધું દુઃખ લાગ્યું આઘાત લાગ્યો કે આ ગુજરાતની કેવી અધોગતિ હશે આપણું દુર્ભાગ્ય તો જુઓ જે મુદ્દાની ચર્ચા થવી જોઈએ એ મુદ્દો ટીવીમાં નથી એટલું બધું એટલું બધું આઘાતજનક બાબત છે ભગવાન આપણને બધાને થોડીક શક્તિ આપે જાણવાની સમજવાની જોવાની હું કાલે પહેલી વખત ગયો મેં ટાઉન પ્લાનિંગનો મુદ્દો ઉઠાવ્યો કે ટાઉન પ્લાનિંગની અંદર ભયંકર ભ્રષ્ટાચાર હાલે છે અને ભ્રષ્ટાચાર છે એ આમ જનતાને નડે છે ચાલીસ જમીન કપાત કરવાની ડેવલપમેન્ટ ચાર્જ લેવાનો યુઝર ચાર્જ લેવાનો બીજી જગ્યાએ પ્લોટ ફાળવી દેવાનો પ્લોટનું વેલિડેશન સર્ટિફિકેટ લેવાનું આ બધી જ વસ્તુ ખોટી છે કાયદામાં ક્યાંય નથી લખ્યું મેં મુખ્યમંત્રીશ્રીને સ્પષ્ટ વિનમ્રતાથી કીધું કે સાહેબ

ગુજરાતના તમામ મોટા શહેરોમાં જે પાણી ભરાઈ જાય છે ચોમાસામાં એની કારણ ટીપી એટલે ટીપીનો અમલ નથી થતો એ છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર ટ્રાફિક જામ અને પાર્કિંગના ઇશ્યુ છે એનું કારણ ટીપી એક્ટ ગુજરાતના લગભગ મોટા શહેરોની અંદર પૂરતા પ્રેશરથી પાણી નથી આવતું એનું કારણ એનું કારણ ટીપી એક છે ગુજરાતના તમામ મોટા શહેરોની અંદર મકાનો મોંઘા મળે છે નાના નાના મકાનો છે બાકસ ની સાઈઝ ના મકાનો મળે છે વન બીએચકે દોઢ બીએચકે બે બીએચકે છતાં એટલા મોંઘા મોંઘા મકાન છે એની પાછળનું કારણ ટીપી એક છે મેં ઇકો ઝોન બાબતે ખેડૂતોને પાક વીમો જ નથી મળતો ગુજરાતના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી મળતો સોરી ભારત દેશના તમામ રાજ્યોમાં પાક વીમો મળે છે ગુજરાતમાં જ નથી તો કેટલું દુર્ભાગ્ય કેવાય કે એક એક બકરીનો વીમો હોય છે એક ભેંસનો વીમો હોય છે પણ ખેડૂતના દસ વીઘાના ખેતરમાં ઉભી રહેલી મગફળીનો કોઈ વીમો જ નથી તો મેં ગંભીર અત્યંત મહત્વના મુદ્દા માનની શ્રી સમક્ષ રાખ્યા ધારાસભ્યની હેસિયત થી મુદ્દા રાખ્યા તો ધારાસભ્ય તરીકે મેં કેવું કામ કર્યું મારી વાણી વર્તન કેવા હતા મારી વિનમ્રતા હતી કે નહોતી મારા મુદ્દા કેવા હતા મારો એજન્ડા કેવો હતો એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ પછી મારા મુદ્દા છે એ કેવા છે એ બાબતની ચર્ચા ટીવી પર થવી જોઈએ એના બદલે ટીવીમાં શું આવે છે એટલું બધું દુઃખ લાગે છે દોસ્તો એટલું બધું રાજકારણ અમે કરીએ છીએ અને કરવાના છીએ ભવિષ્યમાં રાજકારણનો વિષય હશે ત્યાં રાજકારણ કરશું ટીકા ટિપ્પણી કરશું મેણા ટોણા જે કાંઈ આવશે કરતા રહીશું કેમ કે એ એ પાર્ટ ઓફ બિઝનેસ છે રાજનીતિમાં છીએ તો જાણતા કે અજાણતા મન થી કે કમ અને કઈક તો બોલવું પડતું હોય છે કઈક બોલીએ તો કઈક થાય પણ જ્યારે હું મુખ્યમંત્રીને એક ધારાસભ્ય તરીકે મળું છું એ ઘટનાને બતાવવાના બદલે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર કોણ મળ્યું શું મળ્યું શું વાત કરી એ ક્યાં ચર્ચાનો વિષય છે મુખ્યમંત્રી કાર્યાલયની બહાર હાઈ પ્રોફાઇલ માણસો હંમેશા રહેવાના ટોળા મોઢે રહેવાના વર્ષોથી રહે છે સીએમ ના ચેમ્બરની વેઇટિંગ રૂમમાં હાઈ પ્રોફાઇલ માણસો જ બેઠા હોય છે એ ચર્ચાનો વિષય નથી ચર્ચાનો વિષય એ છે કે ધારાસભ્ય મુખ્યમંત્રીને મળ્યા તો ચર્ચા શું કરી એ ચર્ચા સાચી છે ખોટી છે એમ અથવા જે ભાઈના વિશે વાત છે એ આવ્યા હતા ત્યાં મુખ્યમંત્રીને મળવા એમણે શું રજૂઆત કરી શું ચર્ચા કરી કેમ કોઈ પૂછતું નથી ગુજરાતની જનતા જાગે કે ગુજરાતની જનતા ને ગળે ટૂંકો દઈ દેવામાં માત્ર ભાજપ જવાબદાર નથી આ એજન્ડા વાળા જવાબદાર છે જે રોજ જાગીને તમને એજન્ડા બતાવે છે સાચી વાત કોઈ બતાવવા તૈયાર નથી સાચો મુદ્દો બતાવવા તૈયાર નથી અવડો મોટો ખેડૂતોનો મુદ્દો છે ઇકોઝોન પાક વીમો ટાઉન પ્લાનિંગ આખા ગુજરાતની જનતા રીબાય છે ટાઉન પ્લાનિંગના કારણે એ કોઈ ટીવી માં આવતું નથી કે સાચું છે કે ખોટું હું છાતી ઠોકીને એમ કહું છું કે ટાઉન પ્લાનિંગ એક્ટ એકના કાયદાની આખી ચોપડીમાં એક શબ્દ એવો નથી લખ્યો કે ચાલીસ ટકા જમીન કાપી લેવી છતાંય જબરજસ્તીથી નાગાઈ કરીને જમીનો કાપી લે છે અને એ જ જમીન પાછી વેચાઈ જાય છે બિલ્ડરોને જ્યારે જમીન કાપવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે આ શાળા માટે આ દવાખાના માટે આ ફાયર સ્ટેશન માટે આ સ્વિમિંગ પુલ માટે કોઈ શાળા ફાયર સ્ટેશન દવાખાનું બનતું નથી એ જ જગ્યા બિલ્ડરોને વેચાઈ જાય છે

એજન્ડાની અંદર સામેલ રહેલા દરેક માણસ નું ચાલીસ ટકા જમીન પચાવી જોજો કરોડો રૂમ કૌભાંડું કહું મુખ્યમંત્રીશ્રી રજૂઆત કરી કે ખેડૂતની ચાલીસ ટકા જમીન કાપી એ જમીન ઉપર એક પ્લોટ અનામત મૂક્યો એમાં એવી અનામત આપવામાં આવી કે ઈડબલ્યુએસ આવાસ માટે અનામત પ્લોટ તો જમીન મફત થઈ ગઈ કોર્પોરેશન પાસે

એટલું બધું દુઃખ લાગે છે એટલો બધો આઘાત લાગે છે કે સાચું કોણ બતાવશે વાત વાત કોણ કરશે અને કરો તો ગુજરાતની જનતાનું શું કોઈ રાજકીય એજન્ડા ઉપર વાત નથી કરી કોઈ પાર્ટીનું નામ નથી બોલ્યો કોઈના વિશે હું ખરાબ નથી બોલ્યો મેં સરકારની કાલે ટીકા નથી કરી મુખ્યમંત્રી વિશે ખરાબ નથી બોલ્યો કશું જ ખરાબ બોલ્યા વગર કશું જ રાજકીય સ્ટેટમેન્ટ આપ્યા વગર માત્ર અને માત્ર જનતાના મુદ્દામાં હું શું બોલ્યો એ મુદ્દામાં મારું લોજિક શું છે કાયદા શું છે આટલી વાત મેં કરી આ વાત જનતા સુધી પહોંચાડવાની જરૂર હતી પણ નહીં પહોંચાડે દોસ્તો તમે જાગો હું તો હાથ જોડું છું તમને ધારાસભ્ય તો હું બે વર્ષ પૂરતો છું આવતી કાલે રામ જાણે હું શું હોય શું નહીવ પણ દોસ્તો સત્ય જે છે ને એ સત્ય ક્યારેય ઢંકાવવું ન જોઈએ સત્ય ઊભું ન રહેવું જોઈએ સત્ય સત્યની ઉપર જૂથ નો પડદો ન પડી જવો જોઈએ એની જવાબદારી આપણા બધાની છે મેં ગઈકાલે પાંચ મુદ્દા પર સત્ય ગુજરાતની જનતા સમક્ષ મૂકવાની કોશિશ કરી જેમાં એક હતો ઇકો અમલીકરણ કરવામાં આવે છે એના કારણે શહેરોની અંદર સમસ્યા વધે છે ચોથો મુદ્દો મારો પવન ચક્કી અને સોલાર ઉપર પ્રોપર્ટી ટેક્સ લેવો જોઈએ કેમ કે એ પણ એક પ્રકારની પ્રોપર્ટી છે અને પાંચમો મુદ્દો મારો હતો કે માલધારી સમાજને વાડા ફાળવવામાં આવે જેથી કરીને પશુપાલન સારી રીતે કરે આટલા ગંભીર આટલા મહત્વના આટલા જરૂરી આટલા લોજિકલ આટલા કાયદાકીય મુદ્દાની ક્યાંય ચર્ચા જ નથી ચર્ચા એટલી બધી ખરાબ ચર્ચા છે જે મુદ્દા જનતાને લેવા દેવા નથી હું ગુજરાતની જનતાને હાથ જોડું છું તમે જાગશો તો ગમે એવા મોટા એજન્ડા હશે ને ધોવાઈ જશે સાફ થઈ જાય પણ તમે નહીં જાગો તો બધા પોતાનો એજન્ડા ચલાવી અને તમારા રૂપિયા તમારા ઉપર રાજ કરશે ગુજરાતની જનતા જાગે પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે ગોપાલ ઇટાલિયા ગઈકાલે વિધાનસભામાં મુખ્યમંત્રી શ્રીને જે રજૂઆત કરી એ વ્યાજબી છે તમારો આત્મા એમ કે કે નહીં ગોપાલે કાલે રાઈટ વાત કરી ગોપાલે કાલે કોઈ રાજકીય વાત નથી કરી ગોપાલે કાલે કોઈ ખોટો એજન્ડા નથી કર્યો ગોપાલે ગુજરાતની જનતાના તમામ સમાજ માટે વાત કરી છે તમારો આત્મા એમ કે ગોપાલ ઇટાલિયા કાલે સાચું કામ કર્યું છે તો આ વિડિયો હજારો લોકો સુધી પહોંચાડો ને એજન્ડા કરનારાને ખુલ્લા પાડો જય જય ગરવી ગુજરાત